ગુજરાતના કેબિનેટ મંત્રી ગણપતભાઈ વસાવાએ શુક્રવારે સુરતની મુલાકાત લઈ સુરતમાં ચાલતી કોરોનાની સારવાર અંગે અધિકારીઓ સાથે રિવ્યુ બેઠક કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે. રાજ્યના કેબિનેટ મંત્રી ગણપતભાઈ વસાવા સુરતની મુલાકાતે આવ્યા હતા. સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે તાગ મેળવી અધિકારીઓ સાથે રિવ્યુ બેઠક કરી હતી, જેમાં કોરોનાની મહામારીમાં સમગ્ર દેશ વિકટ પરિસ્થિતિથી પસાર થઈ રહ્યો છે અને અનેક લોકોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે. જોકે લોકોએ એકબીજાને સાથ આપ્યો તે પણ સરાહનીય છે. ત્યારે પરિસ્થિતિનો તાગ મેળવી રિવ્યુ બેઠક કર્યા બાદ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં વધુ માહિતી પણ ગણપતભાઈ વસાવાએ આપી હતી.
સુરત શહેર અને જિલ્લાની અંદર જે કોવિડની પરિસ્થિતિ છે એના અનુસંધાને જિલ્લાના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સાથે રિવ્યૂ બેઠક કરવામાં આવી છે. આપણને બધાને ખ્યાલ છે કે કોરોનાના કારણે સમગ્ર દેશ એક વિકટ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે અને ઘણા બધા લોકોએ પોતાના સ્વજનો, પોતાના પરિવારજનો ગુમાવ્યા છે, એનું આપણને બધાને દુઃખ પણ છે. અને આવી વિકટ પરિસ્થિતિમાં સૌ દેશવાસીઓ અને તમામ મારા ગુજરાતના ભાઈ બહેનો પણ એકબીજા સાથે ખભાથી ખભા મિલાવીને કામ કરી રહ્યા છે. ભારત સરકાર, ગુજરાત સરકાર, આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, નીતિનભાઈ પટેલ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલ સાહેબ પણ સમગ્ર ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર પ્રવાસ કરીને, રિવ્યૂ કરીને પ્રજાને આવા સમયમાં જેટલી પણ બને એટલી મદદ કરવાનો પ્રયત્ન રાજ્ય સરકારે કર્યો છે. સરકાર પ્રજાની સાથે છે અને જેમ બને એમ લોકોને સારવાર મળે એવા પ્રયત્ન રાજ્ય સરકાર દ્વારા થઈ રહ્યા છે. મિત્રો, આજે સુરત જિલ્લાનું જે રિવ્યૂ લીધું એ રિવ્યૂની અંદર જિલ્લા અને શહેરમાં મળીને અત્યાર સુધીમાં એક લાખ અને તેર હજાર કરતાં વધારે કોરોનાના કેસો આવેલ છે.
અને એમાંથી ડિસ્ચાર્જ અઠ્યાસી હજાર નવસો ચોરાણું જેટલા લોકોને સાજા થઈને ઘરે મોકલ્યા છે. હાલમાં એક્ટિવ કેસની સંખ્યા સુરત જિલ્લા અને મહાનગરની મળીને બાવીસ હજાર ત્રણસો પાંચ જેટલી સંખ્યા થાય છે અને હોમ આઇસોલેશનમાં પણ શહેર અને જિલ્લાનું મળીને અઢાર હજાર ત્રણસો ને ચોપન જેટલા લોકો હોમ આઇસોલેશન થયા છે. એ જ પ્રકારે મિત્રો, અત્યારે સુરતની અંદર અને જિલ્લાની અંદર દરરોજના શહેરમાં ત્રીસ હજાર જેટલા ટેસ્ટિંગ કરવામાં આવે છે. જિલ્લાની અંદર પણ પાંચ હજાર જેટલા ડેલી ટેસ્ટ કરવામાં આવે છે અને જે ઇન્જેક્શનોની ખાસ જરૂર પડતી હોય છે એવા ઇન્જેક્શનો પણ શહેર અને જિલ્લાને દરરોજના ત્રણ હજાર આઠસો જેટલા ઇન્જેક્શનો રાજ્ય સરકાર આપી રહી છે. મિત્રો, વિશેષ કરીને અત્યારે જે આપણને બધાને ધ્યાન છે કે ઓક્સિજનની તકલીફ સમગ્ર દેશમાં પડી રહી છે. પાંચ રાજ્યોમાં ઓક્સિજનનું ઉત્પાદન થતું હોય છે, એટલે પાંચ રાજ્યો પૈકી જ સમગ્ર દેશના અન્ય રાજ્યોને પણ ઓક્સિજન સપ્લાય કરવો પડે છે. અને હવે ઓક્સિજનનું સંપૂર્ણ નિયંત્રણ એ ભારત સરકારના હાથમાં છે, ત્યારે ગુજરાતને પણ દરરોજ એક હજાર ટનની આસપાસ ઓક્સિજન ભારત સરકાર ફાળવે છે. એમાં આપણા સુરત સિવિલની વાત કરીએ તો લગભગ પંચાવન ટન સિવિલને ઓક્સિજન મળી રહે તો સિવિલ આપણી યથાવત ચાલતી રહે એવી શક્યતાઓ છે. અને સ્વીમેરને પણ ત્રીસ ટન મળે તો એ પણ યથાવત છે એ પ્રમાણે ચાલતી રહેશે. એક હજાર ટન ઓક્સિજન ફાળવવાને કારણે સિવિલને અત્યારે આપણે છેતાલીસ ટન ઓક્સિજન આપી શકીએ છીએ અને સ્વીમેરને પચીસ ટન આપી શકીએ છીએ. આ અત્યારની પરિસ્થિતિ છે મિત્રો. અને રાજ્ય સરકાર એ પ્રજા માટે ખૂબ કામ કરી રહી છે. રાત દિવસ અમારા આરોગ્યનો સ્ટાફ, અમારું વહીવટી તંત્ર પણ કામ કરી રહ્યું છે. ત્યારે ગઈ વખતની મિત્રો વાત કરીએ તો ગયા વખતે કોરોના માર્ચ એપ્રિલમાં એકદમ પીક ઉપર હતો, ત્યારે આખા દેશમાં, આખા રાજ્યમાં દોઢસો ટન જેવો ઓક્સિજન વપરાતો હતો. આજે આપણે હજાર ટન કરતાં વધારે ઓક્સિજન વાપરીએ છીએ અને રાજ્ય સરકારે એ દોઢસો ટનમાંથી એક હજાર ટન સુધી રાજ્ય સરકારે કોટો ઉપલબ્ધ કરાવ્યો છે. બેડની વાત કરીએ મિત્રો તો રાજ્યની અંદર માર્ચ મહિનામાં આપણી પાસે એકતાલીસ હજાર બેડની વ્યવસ્થા હતી, પરંતુ અચાનક કોરોના સંક્રમણ જે વધ્યું એના કારણે આજે ટૂંકા જ દિવસોમાં રાજ્ય સરકારે રાત દિવસ મહેનત કરીને એક લાખ કરતાં વધારે બેડ આજે ગુજરાતમાં અવેલેબલ કરાવ્યા છે. સુરતની અંદર પણ ગયા વર્ષની વાત કરીએ તો માત્ર ચારસો ને બેતાલીસ વેન્ટિલેટર બેડ હતા. આ વખતે સુરતમાં બારસો ને બાવીસ બેડની આપણે વ્યવસ્થા કરાવી શક્યા છે.
હાલ સુરત અને રાજ્ય સાથે દેશમાં કોરોનાની મહામારી ચાલી રહી છે, ત્યારે લોકોએ સ્વયં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવું જોઈએ તેવી તાતી જરૂર છે. Azhar Qureshi, G twenty news.